ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે રામદેવપીર મંદિર ખાતે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. ધોકડવા ગામે વર્ષોથી તુલસી વિવાહ કરવામાં આવે છે, ત્યારે હિન્દુ સંસ્કૃતિમાં તુલસીના છોડને ખૂબ મહત્વ આપવામાં આવે છે. કારતક સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે. તુલસી વિવાહનું ખૂબ જ મહત્વ છે. તુલસી માતાજી સાથે ભગવાન શાલિગ્રામ સાથે વિવાહ કરવામાં આવે છે. તેમાં આજે ધોકડવા ગામે દોલુભા દરબાર સમાજમાંથી ભગવાન શાલિગ્રામની જાન લઈને ગામમાં ફટાકડા ફોડી, ડીજે બગી સાથે રામદેવપીર મંદિર ખાતે ભવ્ય તુલસી વિવાહ કરવામાં આવ્યા. તેમાં પોપટભાઈ બાંભણિયા દ્વારા તુલસી માતાજીનું કન્યાદાન કરવામાં આવ્યું. તેમાં સમસ્ત ગામ લોકો, આગેવાનો, સંતો, મહંતો જોડાયા હતા. TV 18 news, Manu Kavad, Gir Gadhada.
મારું નામ દોલુભાઈ અનુભાઈ દરબાર ખસિયા, ગામ ધોકડવા. હું હાલ 12 વર્ષથી તુલસી વિવાહનું આયોજન કરું છું ને જેથી કરીને કે ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે મારે આજે 12મા તુલસી લગ્ન છે અને હું આનંદ મંગલ અને ગામના સહકારથી તુલસી લગ્નનું આયોજન દર વર્ષે કરું છું. હાલ તુલસી લગ્નમાં ગામનો સાથ સહકાર, ભેટ જે આવે છે ગામ ગામ તરફથી આવે છે, જમણવારનું પણ ગામ તરફથી. મારે તો ખાલી લગ્ન પૂરતીનો તો જાન પૂરતીનો જ મારે ખર્ચ હોય છે, બાકી તો ગામમાં લે અમારે લોકફાળો આવે છે. ગામજનોનો સાથ સહકાર, સેવા તે માનીને તન, મન ને ધન બધું ગામ પૂરું પાડે છે અમારું અને ગામ અમને સારો સારો સાથ સહકાર આપે છે.